જોઈ લો, કાદો પકડી લીધો તો. બાકી ભાઈ જો આવી કંઈક લાલ લીંગાવાળી મળી હો ભાઈ, જો જમાવટો. પેલું મુહૂર્ત થઈ ગયું છે. મોટી હતી નહીં તો ખોવાઈ ગઈ. મીડિયમ હતી, કરડે જવું તો ખતરનાક કરડી જાવ, કરડી હોય તો હાથમાં આવી ગઈ. જો ભાગી ભાગીને જાય છે. હાલો ફટાફટ હથલવું છે. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છે. તો મિત્રો આજ ફરી આપણે એક આવી ગયા છીએ નવો વિડીયો લઈને. કેટલા દિવસ પછી કસલાનો વિડીયો લઈને આવ્યો, એ કાઢવા આવ્યો છે. તો આવી તો કેવું છે બધું. મારે હારે પ્રવીણભાઈ છે, એ વિડીયો બનાવે છે. તો હાલો આપણે કસલા કાઢવા જઈને ના તમને બતાવ્યું કેવડા કેવડા મળે એ. તો હાલો. બાકી ભાઈ એક કસલી છે ને અહીંયા છે, પંજો છે આપણે પહેરી એ કાઢી. કેટલા સમય પછી આજ પહેલો કસલો જો મુહૂર્ત કરીએ, કેવું થાય કેવું નહીં. હાલો બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. જોઈ કસલી તો છે. હા જોઈ, હાલો બતાવો હરખી પરફેક્ટ. જો પેલું મુહૂર્ત થઈ ગયું છે. હાલો બાકી લીંગા બીંગા ભાંગ નાખી, હવે પેક કરી દઈએ. હજી આવવાના કાઢવાના છે. પેલું મુહૂર્ત થયું છે. હાલો તો બીજા કાઢવા જઈને ના પછી બતાવી. બાકી કાંઈ ભાઈ રાત હતો પણ આમાં કંઈ છે નહીં, એટલે આમાં આગળ જોવા જઈએ. બાકી ભાઈ એક છે ને મોલી કસલી હરિયા હરિયાર વી આવી, બતાવું તમને. હા જો મોલી છે આવ હરિયાર વી આવી, ખબર નથી. આપણે હરિયા બહાર કાઢતા હતા એને હરિયાર વી આવી. જો આવા આવા શરૂઆત થઈ ગઈ છે હવે. બાકી હાલો કાઢી જાય આગળ ભાઈ તમને બતાવી. બાકી ભાઈ એક કસલી અહીંયા છે અને તમને કાઢીને દેખાડું પાછો. ખોદવું પડે એમ છે, થોડું ઊંડી છે. બાકી ભાઈ આ કસલી છે ને ગમે એમ કરો ને તો આવે એમ નથી, બહુ ઊંડી છે. હજી ટ્રાય કરી લઈ છતાંય નાની એવી હતી, બહાર જ હતી, અંદર વહી ગઈ નહીં ભાઈ હવે. બાકી ભાઈ જો આવું કંઈક લોકેશન છે ખતરનાક, આમ આયલા જઈ જો આવું આવું બધું આવું બહુ ખતરનાક છે. બાકી આમાં કસલા કાઢીએ છીએ આપણે. બાકી ભાઈ આમાં એક નાની એવી છે, આડી કાઢીને તમને બતાવું. હાલ ભાઈ બધા કસલાને કાઢવા ભારે પડવાના છે. બાકી ભાઈ નાની એવી કસલી આવી, મોટી કસલી નાખવાથી ખોવાઈ ગઈ. હવે મારા અંદાજ પ્રમાણે બે હોય, મોટી હતી નહીં તો ખોવાઈ ગયા, નાની એવી એવી ત્યાંથી એવી ખબર નહીં. બાકી લઈ લેવાય એમ શું આપણે. હાલો બાકી બીજા મળે ને ના બધા. બાકી ભાઈ એક કસલી અહીંયા છે, કાઢીને બતાવું. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, વિડીયોમાં લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મોટા મોટા કસલા કાઢવાના છે.
કસલો અહીંયા પડખે જ છે, આવી જાય એટલે તમને બતાવું. જો કડકડ અવાજ આવે ભાઈ, પડખે આવો ને થોડા પકડાવો. હાલો ભાઈ, આવે છે આમ આગળ. સંભળાય ને પ્રવીણભાઈ? કાંક તો બોલો. હાલો ભાઈ, કસલો બહાર આવી ગયો. વિડીયોને મીડિયમ છે, ભાઈ નાખો. હાલો ભાઈ, છે ને મીડિયમ. મીડિયમ અત્યારે કરડે જવું તો ખતરનાક કરડી જાવ, કરડી હોય તો પંજો એનો ખતરનાક હોય બહુ. હાલો, લીંગા ભાંગી છીએ. હવે ભાઈ ઠેલીમાં નાખી દઉં. હાલો, બાકી હજી આમ કાઢવાના છે એટલે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. આમ હાલ હાલ. બાકી ભાઈ કસલો છે ભાઈ હારામાં હારો, તમને કાઢીને બતાવું આગળ. આવે છે. ઓહો ભાઈ, લીંગું તૂટી ગયું. હા જો, એક એનો પંજો આવી ગયો. હાલો બાકી હજી કસલો તમને કાઢીને દેખાડું. કસલો બહુ આગો નથી. હાલો પાછો આવે છે. ઓહો ભાઈ સાહેબ, બીજું લીંબુ તૂટી ગયું કે? આવે હો ભાઈ, નીરજ નીરજ લઈને તો ફટાફટ આવી જાય. કસલી બાકી સારી છે, આવે છે. હાલો ભાઈ, હાલો ભાઈ, લીંબુ તૂટી ગયું છે, બતાવું જોઈને. હા ભાઈ, છે ને બાકી રેસીપીઓ. બાકી આવા આવા કસલા તો મળે જ છે. પછી આગળ કાઢતા કરતા જઈએ ના બતાવી. બાકી તમારી બધાની ઘણી બધી કોમેન્ટ હોય, ભાઈ મારે ખાવા આવું ખાવા આવું, તો ભાઈ આવો નહીં, તમે ખાલી કોમેન્ટ કરજો જરીક એવી ને મેસેજમાં હાય કરજો, એટલે આપણે બધાને રિપ્લાય આપીએ છીએ, તમને ખબર છે. તો હવે આપણે બીજા નવા કાઢવા જઈને ના પાછા મળીએ. બાકી ભાઈ એક કસલી અહીંયા છે, બહાર આવે ને પરફેક્ટ દેખાડું. આવે જ છે. હા ભાઈ, મારા અંદાજ પ્રમાણે મોટી કસલી લાગે છે. હા જો, કિંગ માફિયા આ ગયા, ઉભો રહો, જોઈ નાખું.
જોઈ લો, કાદો પકડી લીધો. જો છે ને કિંગ માફિયા. આ ભાઈ ખારી છે, બે લીંગા હોતી. હાલો હાલ, બાકી હવે લીંગા ભાંગ નાખી દેખાડો ને આ બાજુ જરાક. જો ભાઈ, ખતરનાક છે બહુ. આ જો તો ભાંગે મહિને જો. હા, ને રેસીપી બનાવવાની છે. બાકી ખાવું હોય ને તો હજી કહું, કોમેન્ટ કરી દેજો. આપણે ગમે એને લેતા આવશું, એવું કાંઈ નહીં. તમારે આવવું હોય ને તો તે રખાડવા. જો હાલો ભાઈ, પેક કરી દી. લાવો આ બધું. એક અહીં મળી ગઈ પાછી. હાલો, પાછી કાઢીને દેખાડું. આપણે ભાઈ એક ને એક કોઈ દી આપણે ન નાખી. બધું છેલ્લે ટોટલ તમને બતાવી દઈ. હાલો ભાઈ, હવે આવે છે. આમાં ભાઈ બે હોય એવું લાગે. આવા નામ નથી લેતી બહાર. હાલો, હવે આવે છે પરફેક્ટ. હાલો, આવે છે ભાઈ. ઓ my God. હા ભાઈ, હું આવ્યું કોને ખબર. હવે ખાલી હવે એક લીંગો આવી ગયું. સમજો, કસલી તેની અંદર છે. બાકી કસલી આવે છે. ભાઈ, પંચા તૂટી જાય એટલે કે લીંગા. જો મટીરિયલ આવા આવે છે. એક જો, એક તો આપણા હાથમાં આવી ગયું, પણ એક અંદર ની અંદર તૂટી ગયું હતું. ચાલો, આને પેક કરી ગઈ, પછી તમને પાછા બતાવી મોટા મોટા મળે. બાકી ભાઈ એક કસલી અહીંયા છે, કાઢીને દેખાડું નીકળે તો. ખોદી ખોદીને હવે તો કેટલું ખોદ નાખ્યું. હવે ટ્રાય કરીએ હરિયોથી કંપાઈ જાય તો. હા ભાઈ, કસલી છે. કસલી ભાઈ પડખે છે. થોડુંક હજી ખોદ નાખી. બાકી ભાઈ કસલી તો અહીંયા પડખે જ છે. જોઈ પછી નીકળે કે ન નીકળે. આવે છે આડી તમને બતાવું. હા ભાઈ, બહુ મહેનત પડે. હા, બહાર નીકળે ને એટલે તમને ફટાકથી દેખાડું. પડખે તો આવી ગઈ છે. હલો, ધીરે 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 ભાઈ લીલી ને બહાર. હા જો આવીને. હલો, જાડી હરખી પરફેક્ટ દેખાડું. જો લાલ લીંગા વાળીને. બાકી એમ જમાવટ છે ભાઈ.
જો કરડે કેમ બાકી. હાલો, અને પકડીને હરખી પરફેક્ટ દેખાડું તમને. મેં કીધું આવો આવો છે બનાવેલો માલ, એમ છે જમાવટ. જો આવું કાંઈક લોકેશન છે ચારે બાજુ. અહીંયા કાઢી. હાલો, હવે આને છે ને ફટાફટ પેક કરી દઈએ ને પછી તમને નવા કરસલા કાઢી એ બતાવીએ. પડખેથી તો પરફેક્ટ દેખાડી દઉં. જો આવી કાંઈક છે રેસીપી. હાલો બનાવી. ચાલો ભાઈ, હવે આને ફટાફટ લીંગા ભાંગ નાખી. જો આવો કાંઈક માલ છે મળેલો છે ને બાકી એમ જમાવટ વાળો. હાલો, હવે અહીંથી આપણે જવાનું છે બીજા લોકેશન ઉપર. નવા ગટરનું લોકેશન છે ત્યાં જઈ. બાકી વિડીયોમાં લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો ફટાફટ ના મળીએ. તો ભાઈ, આવું કંઈક લોકેશન છે ને આ બાજુ પાછા આવ્યા ટ્રાય કરવા નજીક. આમ બતાવો અહીં. જો ભાઈ, વાંહે કંઈક આવું લોકેશન છે, ખતરનાક ખતરનાક. આ બધી આવાજની ભાઈ બીક હોય ને હાલે જઈએ. કેટલા મળે કેટલા નહીં. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. વિડીયોમાં લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ભાઈ, અથલું આવ્યો છું રેડ્યું, પંજા પહેરીને અથલું છું. કસલા અહીંયા હોય. આ ઝીંગા જેવું હાથમાં આવ્યું જોતા. જો જો, આ કેવો ઝીંગો છે જો. ઓહો ભાઈ, માછલા ભાગીને જાય છે આમ. જો ભાઈ, બોયા ફિશ હાથમાં આવી ગઈ. જો ભાગી ભાગીને જાય છે. હાલો ફટાફટ હથલવું છે. આ દેખાડો ભાઈ તમે પરફેક્ટ. હું હથેલું છું. બોયા ફિશ છે ભાઈ. હાલો જાય બસ જોઈએ હવે લાખ આપણે. હાલો ભાઈ, નવા લોકેશન ઉપર આવ્યા, પાછા હથોલવાનું ચાલુ છે. પંજા પહેરીને હથોલી, બીક લાગે તોય. માછલી છે આ, દેખાડો ભાઈ. ભાઈ, કાંઈક માછલી પકડાણી છે. આ તો ભાઈ મીઠા પાણીનો છે જો.
બાકી ભાઈ એક નાની એવી કસલી ધાતમાં ગઈ છે, ગાળ કાઢેલો છે, ઊંડી છે થોડીક, અડે તો છે અહીંથી કરડે બહુ. નાની છે, એવડી મોટી ખાસ નથી. બતાવું હરખી. લીંગા ફૂટાઈ ગયા છે ભાઈ, એવડી છે કાંક. હાલો આને પેક કરીએ. બાકી જો ભાઈ એટલા કસલા જીડ્યા છે ને હવે છે ને આપણે અંધારું થઈ જાય ને મોડું થઈ જાય બહુ, એટલે હવે આપણે ઘેર ભાગવાનું છે. એટલે બાકી વિડીયો કેવો લાગ્યો, વિડીયો પૂરો જોઈએ તો દિલથી ધન્યવાદ. બાકી વિડીયોમાં લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવા નવા વિડીયો આપણી ચેનલમાં મળતા રહે. તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ અને મળીએ આવા નવા વિડીયોમાં.